એ હાચવજે અંગાત રે મારી જહુ માડી.
એ સભાવાળો, એ રામ ખાસ આદરણીય મારા ધાનોદના જહુના રામ રામ.
માડી.
એ રમેશભાઈ, આજ કદી મોણે તરફથી રહીશ હું વખત ભવાની જહુ તમને મજા બોલું. રમેશભાઈ, ઢારી આલમની મજા, તળ કુંવાસિયા મજા. પછી આ તો તમારી જહુની મજા બોલું. આવો મારા જહુના ભગવાન કહેશે. પછી આ તો તમારી ચૂંટણી કપાટ ઉડા કરેલી છે. તમારા વર રાખે હું ધાનોની માતા બોલું ભાઈ. હાથ ગવાયું સાઉન્ડ વાળું ધર્મ વાળું આજ મારા ધર્મના ભગવાન મજા. પછી રમેશભાઈ, કદી કાં તો ગોડું ઝાડવું છે અને કદી હું ધાનોદની માતા બોલીશ. કદી ત્રણ વર્ષ પહેલા ગયા હું માતા જહુ બોલી હતી. હું વખતના જીવનના કૃષ્ણની જહુ માતા છું કે રમેશભાઈ, આ તો મારો છે પણ તરત મને સમય આવે પણ કદાચ આ જગ્યાએ કદી હું માતા જહુ બોલીશું પણ તારો જહુનું કદી ધાબુ ભરાવું અને રમેશભાઈ બેન જગ્યા ઓછું ના પડે હું ધાનોદની માતાને કહેવું આવું ત્રણ વર્ષનું માતા બોલી જઈએ ભાઈ. પછી રમેશભાઈ, સમય આનો મળતો નથી, પછી કાઢતો નહીં. મારો રમ અમને લાજ રાખશે. એ સભાવાળો, મારા સ્વામી સજના રામ રામ છે ભાઈ. બસ.
એ કાલસી થઈને ફરતા તાએ સાલ થઈ ગયા, શિયાળ થઈ ગયા, મારી જહુ વળજી તો સીધા તોલ થઈ ગયા. એ કાલ બાઉસ થઈને ફરતા તારમ બિચારા થઈ ગયા, કાલ બાઉસ થઈને ફરતા તારમ બિચારા થઈ ગયા, ડબાળાની જહુ વળજી તો સીધા તોલ થઈ ગયા. એ ઓ મારી વેળાની વાજણો ભળજે, તો આગળ મારા રેડનો ખોવાની છે, તો આગળ મારા ઘણા દાડા મોરબીને ધોળાવાના છે, તો મારા વેણના બગાડવાના છે, ઈ તો મને માતાના ખબર છે.
અનોયજી ઓયજી બોલું ન પેલા ઘેર જઈ ચોટી ના પડું તો મારા બાપ દાદાની જવું ન બોલવું લાજો. દિલના ધબકારે માં નવમી નો વીરે માં, દિલના ધબકારે માં નવમી નો વીરે, કઈ ખબરો મારો માં, કઈ ખબરો મારો માં.
એ ગરધણી ભરતભાઈ, આજ કદી હું તમારું માવતર છું ભાઈ. રમેશભાઈ, શું બોલું વાત? હું તમારું માવતર છું ભાઈ. કે કદી ગવૈયો કે કોઈ ના હોય ને હું ભગવાન બની હું માવતર છું ભાઈ. કે જે દાડે ભરત હું માવતર જઉં છું, એ તારું માવતર છું ભાઈ. કે કોઈ ના હોય ને હું જઉં છું ભાઈ.
ખમા.
એ કદી કદી હું જઉં છું ને ઘોડિયામાં મળીશું. શું કહું છું?
વળી.
હે મારા નાનપણમાં કદી મળીશું.
બાબો બાબો.
ધાણોજની માતાને આમ કે
ઓહો.
મારા મસોણી મેલડીના રોમ રોમ છું ભાઈ. મેં મારા મેલડીના એ મસન મસન.